જય દ્વારકાધીશ મિત્રો, આજે છે દરવી અમાસના દિવસે પૂર્વજોને હોય છે. તો બસ અમે સાથે નીકળી ગયા છકડામાં પિતૃનું કાર્ય કરવા માટે. તો બસ આ બધા મારા રિલેટિવ્સ છે. હવે સકડાની એક કહેવત છે કે કાપે ને એમ કહીને સાઈડ કાપે મારી બસ કાર્ય કરવા માટે તો બસ જો અમે બધા ત્યાં પણ હતો એટલે હતી એટલે પોલીસની સુવિધાઓ હતી કોઈ, એટલે આમ એક જોતા બહુ સારું મસ્ત હતું. આમ વખત જ પિંડા બસ આ અહીંયા છે આ પિંડ ક્ષેત્રો અહીંયા કહેવાય કે પાંડવ ને જે અર્જુન ને ભીમ ને બધા મતલબ પાંચે પાંડવોના પિંડ જે હતા ને અહીંયા દરિયાની અંદર એને તારવવામાં આવ્યા હતા. તો બસ ત્યારથી આ જગ્યાને પિંડ તારક કહેવામાં આવે છે. તો બસ પછી અમે કરી એની પૂરેપૂરી પૂજા અને અમે પૂર્વજોને પાણી પણ પાયા કુંડમાંથી. અને ફરતી કોર પછી હવે એની અમે છે ને આટા પાણી ફરતી કોર શું કહેવાય કે પાણી લઈને ફરવાનું હોય છે. તો બસ તો પાણી પાયું ચારેય ખૂણામાં. આવું બધું આવડે નહીં પણ આપણે જોઈએ એટલે થોડી થોડી ખબર પડી જાય. બસ પહેલી જ વખત આવી રીતના બધું આ કાર્ય કરવાના અમે ગયા છીએ. અને તમારે કરે કે નહીં આવું બધું એ બધું કોમેન્ટમાં કહેતા રહેજો. અને પછી અમે ત્યાં પાણી પાવડાયા પછી અમે પાયું તુલસી માની પહેલાં પૂજા કરી, કંકુ ચાંદલો ને બસ બધું ચડાવ્યું, પછી જલ ચડાવ્યું. એના પછી અહીંયા કે આ ધરોખડી ને આ બધું શું કહેવાય ને કેને કેને પાણી પાવાનું હોય ને તમે કોમેન્ટ કરજો, મને બહુ ખાસ ખબર પડતી નથી આમાં. પછી આ ડાભોળીઓ ને એ બધાને પાણી પાયા, જો બધા પાણી પાતા હતા. ડાભોળીઓ ને ધરોખડી ને બધી વસ્તુને પાણી પાઈને પછી છેલ્લે અમે આવી ગયા પીપળાને પાણી પીવા માટે. તો બસ પછી પીપળે જલ ચડાવ્યું ને આજે અમાસ હતી એટલે પછી રાખડી હોતે છોડી નાખવાની હતી. તો બસ જો રાખડી હોતે ત્યાં છોડીને અમે પીપળે બાંધી દીધી. અને પછી છેલ્લે બાકી બાવળને હોતે જળવાનું હોય. બસ હવે દેશી બાવળિયા પાસે ગયા, ત્યાં જઈને પછી એની પૂજા વિધિ કરીને પછી એને પણ જલ ચડાવી દીધું અમે આખિરકાર.
અને ત્યાં છે ને એક આવી ખાંડણી હતી, કહેવાય કે ભીમે હે ને આની અંદર ખાંડણીમાં ખાંડું હતું. મતલબ અહીંયા પાંચે પાંચ પાંડવો રહેતા હતા ને, તો એને મતલબ પાંચે પાંચના પૂરો એકદમ જૂના મકાન પણ છે અહીંયા. આ ચોરિયા છે એવા પાંચ ઘર છે, બે દેખાણા, ત્રીજું અહીંયા મંદિર છે અને બે આગળ છે. ત્યાં ભીમ ને સહદેવ ને મિકુલ ને બધા હતા. અને મહાદેવનું મંદિર હતું ને તો ત્યાં અમે શિવલિંગ ઉપર જલ ચડાવ્યું પછી. અને આજે આમ તો શ્રાવણ મહિનો મારે હતો તેનો છેલ્લો દિવસ હતો, આજે અમાસ પૂરી કરી તો બસ જલ ચડાવી. અને આજે હું કેવી લાગુ છું એટલું બતાવવા માટે પછી મેં આખો મારો વિડીયો લીધો. અને પછી અમે ગયા સીધા મેળામાં. અને મેળામાં તો જુઓ તો કેટલી પબ્લિક હતી. હા હા, આમ મજા જ આવી ગઈ. સાંસ્કૃતિક પ્રોગ્રામની પણ મોજ માણી. અને પેલા પછી લાસ્ટમાં અમે હે ને ત્યાંથી આગળ જતા ને ત્રણ મંદિર આવે દ્વારકા સાઈડ જઈએ ને આપણે એ બાજુ, તો બસ ત્યાં જઈ અને પછી બધાએ બપોરા કર્યા. બપોરામાં બધાએ બપોરા કર્યા અને મારે હતું ફરાળ, તો બસ મેં ફરાળ કરી અને પછી નીકળી ગયા અમે દ્વારકા બાજુ. તો બસ આ જુઓ તમને દેખાય છે ને મંદિર, બસ આપણે ત્યાં ગયા. આવી ગયું છે, બહુ નજીક આવી ગયું. દ્વારકા જાય એટલે આમ ખુશી તો કંઈક અલગ જ આવે, આમ મજા જ આવે. ઠાકરના દરબારમાં જાય ને હુકમ હોય તો જ જવા મળે. એટલે બસ સકડાની મોજે મોજ ને લીલા લેર કરતા અમે પહોંચી ગયા દ્વારકામાં શ્રી કૃષ્ણજીના મંદિરમાં. જો છે ને બાકી મસ્તનો. અને આ જે છે ને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હતો ને એટલે ભગવાનને ને બત્રીસ ભોજન પણ ચડાવ્યા હતા ભોળાનાથને. તો બસ જો હાટકેશ્વર મહાદેવ છે, આપણે દ્વારકા જઈએ ને ત્યાં દરિયા કાંઠે જ મંદિર છે એનું, જાઓ તો મુલાકાત જરૂર કરજો. અને પછી અમારે મિસ્ટર દલવાડી આવી ગયા ગોમતી ઘાટમાં, આવી ગયા હાલ આવી કે મારો પગ પગને ધોઈ દે અહીંયા ગોમતીમાં આવ્યા છીએ તો બસ. તો પછી ગોમતીમાં આવી અને બધાએ ગોમતીજીના દર્શન, જલને અમે માથે ચડાવ્યું, દર્શન કર્યા. પ્રસાદી તો લેવી જ પડે. બસ પછી પ્રસાદી લીધી અને મેં થોડા ઘણા આમ દરિયામાં આવ્યા એટલે આમ મજા આવી જાય થોડીક વાર. તો બસ પછી થોડીક રખડપટ્ટી કરી. અને જો સામે બીચ પણ દેખાય છે ને તમે, અત્યારે તો જો કે એ બીચ બંધ છે, પુલ છે એ ઉપર દ્વારકામાં આપણે. અત્યારે ગોમતી ઘાટમાં નદી છે ને ઘણી બધી આમાં ઓછી છે, કેમ કે અત્યારે ઓટ ચાલુ છે ને એટલે પાણી તો એટલું બધું નથી, પણ છે તે મજા આવી ગઈ. અમારે મોટા સાસુમાં છે તો બસ બધાએ વાતો બાતો કરીને કે વિડીયો ઉતારે છે વિડીયો એમ કરીને હતા હતા બધાએ બસ વિડીયો વિડીયો શૂટિંગ કર્યા. અને છેલ્લે જો દેખાશે ને સીડીએથી કેટલું બધું આઘું પાણી છે ગોમતીમાં અત્યારે છે ને ઓટ છે ને એટલા માટે. પછી જો મેં કર્યા દર્શન દ્વારકાધીશના, ગોમતીમાં ઊભા ઊભા કર્યા શ્રી કૃષ્ણજીના દર્શન. સામે દ્વાર દ્વારકાધીશનું મંદિર છે. પછી મેં સાસુ અને સસરાનું અમે બંને જણાએ પગ ધોયા ગોમતીમાં, કે કે પગ ધોવા જોઈએ તો પાપ હે ને અહીંયા એકદમ વિનાશ થઈ જાય.
હાલો, ધોવાઈ ગયો.
તો બસ પછી અમારા પતિદેવ કે લે મારા ધોઈ નાખ, થોડુંક વધારે પુણ્ય મળી જાય. પછી હતા હતા એનાય પગ ધોયા. અમારા મિસ્ટરને ચપ્પલ કાઢવાની નવરાઈ નહોતી જો. પછી બસ મારા મોટા સસરાજી અને સાસુજી હતા ને એના બેને એકાબીજા ધોયા. પછી અમે બે જણાએ મારા સાસુ અને સસરાના મોટા જે સાસુ સસરા હતા એના પગ ધોયા. બસ પછી આમ કરતાં કરતાં બધાના પગ પગ ધોઈને પછી હવે અમે ગયા આગળ દર્શન કરવા માટે. તમે આગળ જતાં એ શંખલા અને દરિયાકાંઠો હોય એટલે આવું બધું તો તમને મળી જ રહે, અઢળક હોય બધું. એ બધું જોયું ને પછી અમે ને માછલા લાડ બધા હતા ને ગોમતી ઘાટે, તો પછી એ બધાને ખવડાવ્યું લાડવા ને એવું બધું લઈને ગયા હતા, થેપલા ને. તો બસ જે માછલી હતી ને તો થોડું ઘણું પુણ્ય કર્યું. પછી મિસ્ટર દલવાણી કહું થોડુંક તમે હોય તો પુણ્ય કરી લ્યો, પછી હું ભેગું કરી તો તમે શું કરશો. પછી થોડીક વાર એને પણ બધી માછલીઓને લાડવાને ખવડાયા. કેટલી બધી માછલીઓ હતી, મજા જ આવી ગઈ ને, જોયા જ કરી, કેટલી મસ્ત મસ્ત હતી બધી.
સ્માઈલ વાળું મોઢું રાખો તો,
એને પણ ખાવાની મજા આવી ગઈ હતી કે આજે આ બધા ક્યાંથી જાગી ગયા છે મને ખવડાવવા હાટું.
સ્માઈલ વાળું મોઢું રાખો તો.
જોયું ને બાકી માછલીઓ કેટલી ઢગલો બંધ હતી એકારે, જોયું કેટલી દેખાય ઝીણી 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 ઝીણી, મોટી મોટી હોતે છે જુઓ છે ને.
એમાં પ્લાસ્ટિક ના નખાય.
બાકી લાટ બધી માછલીઓ હતી ત્યાં તો. તમે દ્વારકાધી ક્યારે ગયા કે નથી ગયા કોમેન્ટમાં કરજો, બહુ મજા આવે દ્વારકાધીશ.
નજીક જઈને ઉતારો.
તમે જાઓ ને એટલે એમ થાય કે બસ હવે અહીંથી જવું જ નથી. માછલીને ખવડાવે ને પછી અમારે બધા એના બધા ભૂખા થઈ ગયા ને પછી બધા મકાઈના ડોડો ખાધો અને પછી ગોમતી નદીના દર્શન કર્યા.
આગળ જાઓ થોડુંક, આગળ જાઓ.
પછી ગોમતી માતાજીના મંદિર છે અહીંયા, તો બસ ગોમતીજીના દર્શન કર્યા મંદિરે. અને પછી અમે ગયા દ્વારકાધીશ મંદિરે દર્શન કર્યા. કેમ કે મંદિરની અંદર તો ફોન અલાઉડ છે નહીં. તો જુઓ દ્વારકાધીશની જય કોમેન્ટમાં કરતા જાજો. અને ધજાના દર્શન થઈ ગયા અને લાસ્ટમાં અમે હે ને દ્વારકાધીશ તેમ છોડીને જતા હતા ને તો જરાય સારું જ નહોતું લાગતું. એમ થયું કે હજી અહીંયા રહ્યા જ કરે, દ્વારકાધીશને અહીંથી દૂર જવું જ નથી. મળ્યા પછી પણ એમ જ થાય કે હજી મળી લઈએ, હજી થોડુંક મળી લઈએ. કે દ્વારકાધીશ તો યાર સાંભળ્યો છે પણ આમ દિલમાં વસી ગયેલો છે. બહુ મજા આવી ગઈ અમે ત્યાં દર્શન કર્યા અને પછી પાછા પરત અમે ઘરે વળ્યા.
આછો આછો દેખાય.
સાંજે થઈ ગયો હતો, ઘણો ટાઈમ થઈ ગયો હતો. ત્યાં તો રસ્તામાં જો ને તો મેઘધનુષ કેટલું સુંદર દ્રશ્ય લાગતું હતું. આમ નેચરમાં તો આમ મજા જવાની જ કંઈક મજા આવે. એ બધા ફેમિલી સાથે ગયા ને તો પણ આટલું એન્જોય કરે, એવું જ નહીં કે ફ્રેન્ડ સર્કલ સાથે જ મજા આવે, પણ આમ ફેમિલી સાથે પણ ક્યારેક ક્યારેક એન્જોય કરવું જોઈએ. તો કેટલી મસ્ત રીત અમે કરી. દ્વારકાથી પાછા પરત અમે અમારા ઘરે આવતા હતા ને ત્યારનો નજારો છે આ. જો અમારા મિસ્ટર દલવાડી પાઘડી બાગડી બાંધી બાકી ને આ બધા અમે રિક્ષામાં બેઠા બેઠા વાતો કરતા જાય ને શેઠ.